જાગો જાગો જાગો, મોડાસાના મુસ્લિમ ઘાંચી સમાજના લોકો જાગો જાગો જાગો. સમાજના યુવા માણસને હજી બી કહીશું, જાગો જાગો જાગો. સબ ચાલી રહી છે. ઉસ્માનભાઈ મનવા, મારે ટ્રાન્સપોર્ટનું નામ છે ઓલ ઇન્ડિયા રોડ લાઇન્સ. મોડાસાનો નોમચિંગ માણસ છું મી ને મોડાસાના મુસ્લિમ લોકો જાગો જાગો જાગો. મોડાસાના અંદર મારી અરજી આરોગ્ય મંડળના થ્રુ આપી. પહેલાં આરોગ્ય મંડળમાંથી પછી મી જે મીડિયાના અંદર સત્ય સત્યની વાત કરવા ગયો તો આ લોકોને પોલીસ ચોકીના અંદર રાત્રે સાડા અગિયાર વાગે મારા નામની અરજી આપી. એના પહેલાં બે અરજી ઓલરેડી વસીમ ડૉક્ટરની, ઇબ્રાહિમ ભુરાની અરજી ને તીસરી મારી અરજી. સમાજના અંદર આરોગ્ય મંડળ ટ્રસ્ટ ચલાવશે કે લોકોની અરજી આલે છે? મી સચ્ચાઈના આગળ વધવાનો માણસ છું, સચ્ચાઈ બોલે. મી કોઈથી બીતો નથી. ઓલ ઇન્ડિયા રોડ લાઇન્સ મોડાસાના અંદર આજ કૌભાંડ ચાલી રહ્યો છે. સંસ્થાઓ આવી ગઈ, પીપલ્સ આવી ગઈ, બેંકો આવી ગઈ, કોઈ બી વસ્તુના અંદર આવી ગઈ, હર વસ્તુના દાંત ચાલી રહ્યું છે. મોડાસાના અંદર જે માણસ બોલે છે એનો અવાજ દબાઈ દેવામાં આવે છે. એનો અવાજ બિલકુલ દબાઈ દીધા આ લોકો. એનો અવાજ દબાવવામાં આવે છે, પણ ઓલ ઇન્ડિયા રોડ લાઇન્સ વાળો બીવારો માણસ નથી, મર્દ માણસ છે, મર્દ. અમારા કોઈ લાભ લેવો નથી. ગરીબ માણસને ને મધ્યમ વર્ગના માણસને લાભ મળવો જોઈએ. અમારો કોઈ રાજનીતિ રાજકારણ લડવાની કોઈ ગણતરી નથી અમારી. અમારા બે ટાઈમના રોટલા મળી જશે, અલ્લાહનો શુકર છે. મધ્યમ વર્ગનો માણસ, ગરીબ માણસને એને ફાયદો થવો જોઈએ. ત્રીસ રૂપિયાનો કેસ, ત્રણસો રૂપિયા કેસ, મેડિકલમાંથી રૂપિયા ચોર લેવાના, તોથી રૂપિયા ચોર લેવાના. આપણે ટ્યુબ લાઇટ લગાવો એના ડબલ ડબલ પૈસા લેવાના, પેલું લગાવો એના ડબલ ડબલ પૈસા લેવાના. તમારા બાપની જાગીર નથી. મોડાસાના સમાજને આ લોકો કઈ દિશાના અંદર લઈ જવા માગે છે એ લોકોને હાજર અલ્લાહનો કે કોઈનો ડર છે નહીં. અત્યારે એમની પોતાની ખીચડી પકાઈ રહ્યા છે ના લોકો. અત્યારે એવું થઈ ગયું છે, હર વસ્તુના અંદર આરોગ્ય મંડળ કયો, મંડળીઓ કયો, બેંકો કયો, સંસ્થાઓ કયો, એમની પોતાની વોટ બેંક કરી લીધી છે. હર વસ્તુના અંદર એમની પોતાની વોટ બેંક કરી રહ્યા છે ને પોલીસ સ્ટેશનના અંદર અરજીના અંદર અરજી આલે છે ને પાછા ગ્રુપોના અંદર એ લોકો એમ બોલે છે કે એને બતાવવાનું છે. પણ ઓલ ઇન્ડિયા રોડ લાઈન વાળો બીવારો માણસ નથી. ઓલ ઇન્ડિયાના આગળ પાછળ નેવું ટકા માણસ સમાજના માણસ હંગાસી. ઓલ ઇન્ડિયા રોડ લાઈન અંગાત, સલાઉદ્દીનભાઈ અંગાત. જાગો જાગો જાગો, મોડાસાના મુસ્લિમ ઘાંચી સમાજના લોકો જાગો જાગો. પચીસ પચીસ ત્રીસ ત્રીસ વર્ષથી રાજ કરી રહ્યા છે આ સંસ્થાના અંદર મુસ્લિમ ઘાંચી સમાજના લોકો.
સંસ્થાના જે માણસો કારોબારી છે, મોટા પ્રમુખ છે, ચેરમેન છે, હજી સંસ્થા છોડવાનું નામ લેતા નથી. પચીસ પચીસ ત્રીસ ત્રીસ વર્ષ થઈ ગયા, હજી એમના કબ્રસ્તાનના અંદર પગ લટકી ગયા તો લગન હજી લગન છોડવાનું નામ લેતા નથી. એટલે ગરીબ માણસનો કોઈ ફાયદો નથી. ને મોડાસાના મુસ્લિમ ઘાંચી સમાજના લોકોને મારું એક વિનંતી છે કે યુવા લોક જાગો. એક વખત મેં સલાઉદ્દીન ઓલ ઇન્ડિયાને હાથ ઉઠા ઉઠાવ્યો છે, તમે બી ઉઠાવો, તો તમે બી ઉઠાવવાની કોશિશ કરો. કંઈ કંઈ થવાનું નથી, કોઈ કોઈ વસ્તુ થવાની નથી. આપણે ગલત કરવાનું નથી, આપણે સહી કરવાનું છે. સમાજ આપણો રહે તો આપણે રહ્યું, સમાજ ઉજળો રહે તો આપણે રહ્યું, સમાજ બેકાર થઈ જાય તો આપણે લંગડા બોલા થઈ જવું. જાગો જાગો જાગો, મોડાસાના મુસ્લિમ ઘાંચી સમાજના લોકો જાગો જાગો જાગો. સમાજના યુવા માણસને હજી બી કહીશું, જાગો જાગો જાગો. સબ ચાલી રહી છે.